ના, આ બાજુ દૂસરા છે, પૈસા નાખ્યા.
ઈ કોણ છે?
એક ટોપી વાળા એ બહાર
હા, એટલે મૂકી દઉં.
દોસ્તો, આપણે ઘણા બધા ચોર જોયા હશે, પરંતુ આજે એક એવો ચોર બતાવીએ જે પોતાના કુટુંબીઓના ઘરે જતો અને આસપાસના વિસ્તારને કંગાળ બનાવી દેતો. જી હા, આ ચોરને પોલીસે દબોચ્યો છે. ક્યાંનો છે ચોર, ક્યાં ચોરીને અંજામ આપ્યો હતો, કઈ પોલીસે તેની ધરપકડ કરી છે, આવો આ સમગ્ર મુદ્દે વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં ત્રીસ તારીખે ઉનાનો ગોંદરા ચોક વિસ્તાર છે. આ દ્રશ્યો જુઓ, આ ગોંદરા ચોક વિસ્તારની અંદર એક ટ્રાન્સપોર્ટ આવેલો છે અને આ ટ્રાન્સપોર્ટનું નામ છે દીપક ટ્રાન્સપોર્ટ. આ દીપક ટ્રાન્સપોર્ટની જે ઓફિસ છે તેની અંદર તેનો માલિક જે છે તે કાઉન્ટર છોડીને આગળ કામ કરતો હતો, ત્યારે આ શાતિર દિમાગ ચોર છે તે આવે છે, એ ચે રેકી કરીને એ થડા સુધી પહોંચે છે અને તેની અંદરથી ચાલીસ હજારથી વધુ રૂપિયાની રોકડ હોય છે તે લઈને રફુ ચક્કર થઈ જાય છે. આ સમગ્ર ઘટના cctv કેમેરાની અંદર કેદ થઈ છે. પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસે તપાસ શરૂ કરી. ગીર સોમનાથ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, જી હા, એલસીબી દ્વારા આ તપાસ શરૂ કરવામાં આવી. આ ચોરની શોધખોળ કરવામાં આવી. પોલીસે આ ચોરને દબોચી તો લીધો, પરંતુ એ પહેલાં જ તેણે પાંચ ચોરીને એક સાથે અંજામ આપી દીધો. ક્યાં ક્યાં ચોરીને અંજામ આપ્યો એની વાત કરીએ તો પહેલી ચોરી તેણે આ ટ્રાન્સપોર્ટની અંદર કરી હતી, જે બપોરે બાર વાગ્યાની આસપાસનો સમય હતો અને આ સમયે તેણે આ ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારબાદ તેણે સાડા બાર કલાકે ગીરગઢડા રોડ પર ઉનામાં એક હરિકૃષ્ણ ઇલેક્ટ્રિક કટર મશીનની દુકાન છે તેની અંદર ચોરીને અંજામ આપ્યો. ત્યારબાદ વધુ એક ચોરીને અંજામ આપવા એ ગીરગઢડા રોડ ઉપર એક દુકાને ત્રાટક્યો, પરંતુ ત્યાં તે નિષ્ફળ રહ્યો. ત્યારબાદ તે ત્યાંથી રવાના થાય છે, સીધો જ ત્યાંથી પહોંચે છે તલાલા અને તલાલામાં બે ચોરીને અંજામ આપે છે. એક જગ્યાએથી પચીસ હજારની રોકડ અને અન્યની ચોરી કરે છે. મતલબ કે કુલ પાંચ ચોરી છે તે બે ત્રણ કલાકના ગાળામાં કરે છે અને પોતાની બહેન છે ઉનાની અંદર, ત્યાં એ રોકાવા આવ્યો હતો. ત્યાં રોકાવા આવ્યો, ત્યાં એને ચેક કર્યું જ્યાં ચોરીને અંજામ આપવો હતો કે ક્યાં કઈ સમયે ચોરીને આ અંજામ આપી શકાય. જેવો દુકાનદાર થોડો ઘણો પણ આઘો પાછો થાય એટલે ચોરીને અંજામ આપતો હતો અને પોલીસે દબોચ્યો છે. પોલીસે તેની પાસેથી સાડત્રીસ હજાર જેટલા રૂપિયા કબજે કર્યા છે. આ સિવાય એક મગમાળા છે સોનાને, રુદ્રાક્ષની માળા એ પણ કબજે કરી છે. અન્ય બીજી ચીજ વસ્તુઓ પણ કબજે કરી છે. પરંતુ police ત્યારે ચોંકી ગઈ. આ જ વ્યક્તિ જે છે જે જૂનાગઢના સરદારબાગ નજીકનો રહેવાસી છે અને આ વ્યક્તિનું નામ સબીર ઉર્ફે ગભરુ સુલેમાન હાલા ગામેતી છે, જે જૂનાગઢના સરદારબાગ વિસ્તારમાં રહે છે અને ત્યાં જૂનાગઢની અંદર તેના ઉપર અનેક કેસ આવા નોંધાઈ ચૂક્યા છે. જૂનાગઢનું બી ડિવિઝન હોય કે સી ડિવિઝન હોય, આ તમામ જગ્યા ઉપર તેના ઉપર કેસ નોંધાયેલા છે. કહેવાનો મતલબ એ છે કે એ એની મેન મોડસ ઓપરેન્ડી એ હતી કે એ જ્યાં પણ પોતાના કુટુંબના ઘરે જતો ત્યાં આસપાસના વિસ્તારમાં તે રેકી કરી લેતો અને ત્યારબાદ ચોરીને અંજામ આપતો હતો. જોકે જૂનાગઢ ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધો છે અને હવે તેની પૂછપરછ ચાલી રહી છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.